બાળકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ગાંધીનગરમાં રસીકરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટિટનસ, ડિફ્થેરિયા અને ત્રિગુણી રસીકરણ અભિયાનનો ગાંધીનગર ખાતે રાજ્યવ્યાપી પ્રારંભ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કરાવ્યો હતો. આ વેક્સિન ધનુર અને ડિફ્થેરિયા સહિતના અગિયાર પ્રકારના ઘાતક રોગો સામે પ્રતિરોધક તરીકે કામ કરશે. જૂનથી ઓગસ્ટ મહિના દરમિયાન રાજ્યના અંદાજિત ત્રેવીસ લાખ બાળકોનું રસીકરણ કરવામાં આવશે.
રાજ્યની અંદર દર વર્ષે ટીડી અને ડીપીટી રસી એ આપણે આપતા હોઈએ છીએ પાંચ વર્ષ સુધી અને પાંચ વર્ષ ઉપરના બાળકો માટે, અને લગભગ અગિયાર જેટલા ઝેરી રોગો થતા અને જે બાળકો માટે જાનલેવા બની શકે, બાળકોને મુશ્કેલી એના આરોગ્યમાં પડી શકે એવા રોગો માટે એને બચાવવા માટે આપણે આ રસીનું આયોજન કરીએ છીએ. અને તમામ સ્કૂલોની અંદર આ આપણે એક અભિયાન હાથ ધરી અને બાળકો માટેનો આ એક ખૂબ મોટો વેક્સિનેશનનો કાર્યક્રમ અને ડ્રાઈવ દ્વારા આપણે આરોગ્ય વિભાગ દ્વારા હાથ ઉપર ધરીએ છીએ. આરબીએસકેની ટીમો અને આરોગ્ય વિભાગ સમગ્ર આ રસીકરણ દરમિયાન સમગ્ર રાજ્યની અંદર તમામે તમામ બાળકો આ રસીથી રસી આપ લઈ લે એ બાબતને આપણે સુનિશ્ચિત કરીએ છીએ.